હરિઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. હા, થાકી જવાય હો, હવે આપણાથી ગામતરા ન થાય. હવે તો બધે છોકરાને જ મોકલવા હો.
તારાથી હલાતું નથી, બાકી હું તો આ હાયલો સાવ હજી.
હાલવામાં તો ઠીક, આ બસુમાન બસુમાન ચડવાનું હોય ને ધક્કા મૂકીમાં, એક તો આપણા હાડકા આઢી, એમાં કોકનો ધક્કો બક્કો વાગ્યો હોય ને તો ક્યાં ગયા થા ક્યાં નહીં.
એ બાપા, તને હો વરહે કાંઈ થવાનું નથી, તને મરવાની બહુ બીક.
એ કીડા મકોડા આયલા જતા હોય ને તો એને બીક રે કે કોક માથે પગ ન દઈ દે, ત્યારે હું તો માણસ હોઉં.
હો વાતની એક વાત, આપણી બેનની ભાણકીનું વેહવાળ હાઈ ક્લાસ થઈ ગયું લ્યો. છોકરો કેવો હારો પણ.
બેને ને બનેવીએ ઈ કામ હારું કર્યું. છોકરીની ઉંમર થઈ એટલે ટાઈમ સર એને વ્યવહાર કરી નાખ્યું અને કારતક માગશરમાં લગ્ન એ લઈ લે હે લ્યો.
એ વ્યવહારમાં કેટલું હોનું લઈને આવ્યા એ લોકો, 25 તોલા હશે. લગ્નમાં તો શું કરશે લે.
એ હોનું ન જોવાનું હોય, માણા જોવાના હોય. કેટલા માણા, ત્રણ પેઢી આવ્યું તું, એને ભાઈઓ કુટુંબ બધા હંપ કેટલો એને મોહાળિયું ને બધા.
એ પૈસો છે તે હવ આવે, પૈસો હોય ને હવ ખેંચાઈને જાય.
પૈસાનું ને એવું કાંઈ નથી, હાવ બિચારા ગરીબ હોય પણ છોકરાને હારા સંસ્કાર દીધા હોય, ભણાવી ગણાવીને હારી લાઈને ચડાવ્યા હોય તો ત્યાં કરોડોપતિ હોય એ દીકરી નથી દેતા.
ઈ તો ઠીક, એને વેવાય આવા ગોઈતા બેને તો આપણે મામેરું તે હમાય કરવું પડશે હો.
તે દઈ દેવું ને બેનું દીકરીનું દીધે કઈ ઓછું ન થઈ જાય. છોકરોની બે ભાઈઓ છે અને ભાણકીના કાકાજીનો છોકરો મેં જોઈ લીધો હો, આડી નજરે હારો છે.
હા, એ છોકરો આંટા મારતો હતો, મને તે નજરમાં તો આવી ગયો છે.
મારી વાત જ તમારા મગજમાં લાગે, આપણી દીકરીનું કયો છો ને?
હા, ઓલા સફેદ ટી શર્ટ વાળો હતો ઈ ને?
હા હા. લે આવી ગયા બા બાપુજી તમે ફઈના ઘરેથી? હા બેટા, આવી ગયા હો. હું તમને શું કહું, ઈ ભાણકીના કાકાજીનો છોકરો થાય હો. હા, એને પછી જમીન ઘણી, ધંધાય બધાયને હારા ને બધા પાછા ભેગા.
હા, ઈ વાત હાચી લે.
તો હું શું કહું, ત્યાં આપણે ભોલીનું વ્યવહાર કર્યું હોય તો એમ આપણી દીકરીનું.
મારે ઈ જ છે મનમાં લે, તારી વાત છે ને ઈ જ મારા મનમાં છે.
એ મામા ફઈની બેનું દેરાણી જેઠાણી થાહે ને હગામાં હગું. એ છોકરો બહુ હારો ને કુટુંબ બહુ હારું લે, એમાં કાંઈ કહેવાપણું નહીં.
અને જોડી અસલ જામશે હો આપણી ભોલિયારે.
આજ નહીં તો કાલ મારે મોકલવાની જ છે દીકરીને પારકા ઘરે.
કા બેટા?
હા, ગમે ત્યારે છોકરીને હારે તો જાવું જ પડે.
તો આપણે મહેમાનને તેડાવીને વાત હાંકી, બીજું હું?
એ પેલા આપણે જઈને જોઈ આવાય, પછી વાત હકાય.
એ સાહુ, હજી નવે નવા વેવાય છે ને તો ક્યાં ધોડીને જાવું? અને એને પાછું એમ થાય એક દી થી બીજી ધોડીને દેવા આવ્યા. એની કરતા આપણે પેલા બેનના કાને વાત નાખી, બેન એના વેવાઈને કે એમ વાત હકારાય.
એની કરતા હું ભાણકીને જ બધી વાત કરી દઈશ તો ભાણકી જ બધું ગોઠવી દેશે.
હા, તે એમ કરજો, વાંધો નહીં. એ હા, તમે હવે ખેતરે આટો મારો ને હું ઘરનું કામ કરું.
એ હાલે, હું ખેતરે આંટો મારી આવું ને વહુવારે બહુ રાયડું ન નાખતી હો તું.
હું વહુને કાંઈ કહેતી નથી હો. વહુનું ઉપરાણું તમે લ્યો અને હાહુ ભૂંડિયું ને ડોહો હારો લાગે, તમે ઉપરાણા લ્યો તે.
ઈ તો છોકરો વહુ હારી લઈ આવ્યો ને એટલે તારી ભક્તિ હાલે, બાકી કાંઈ ન હાલે.
છોકરો વહુ લઈ આવ્યો એટલે મારી ભક્તિ હાલે, અને તમે છે ને મને લઈ આવ્યા ને એટલે તમારા બાની ભક્તિ હાલી, સમજ્યા?
<laughs> હા, ઈ વાત હાચી હો. હાલે, હું ખેતરે આંટો મારી આવું હો.
કેમ બેટા સાની માની બેઠી છો? કેમ મૂંઝાઈ ગઈ છો? માથું બાથું દુખે છે? મજા નથી? ના ના બા, કાંઈ નથી થયું. ભાઈએ કાંઈ કીધું? તારી ભાભીએ કાંઈ કીધું તો બોલ તો ખરી કાંઈક. ના ના, કોઈએ કાંઈ નથી કીધું. બા, તમે છે ને મારા લગ્નની વાત કરતા હતા ને, પણ ઈ વાત સાચી, મારે આજ નહીં તો કાલ પરણવાનું તો છે જ તે. તેમાં કઈ મૂંઝાવાનું થોડું ભાઈ, દુનિયામાં બધી દીકરીઓના લગ્ન થાય, દીકરી લગ્નની વાત સાંભળીને કઈ મૂંઝાઈને બેહી ન રહેવાનું હોય. પણ બા, તમે છે ને મારી એક વાત સાંભળો. મને એક છોકરો છે ને ઈ મનથી ગમે છે, તો મારે છે ને એની હારે લગ્ન કરવા છે. બા, તારા સિવાય આ વાત મારે કોને કેવી? બાપુજીને ભાઈને તો હું ન કહી શકું. તો તું કંઈક બાપુજીને ને ભાઈને ને વાત કર ને. હા બેટા, તું કહેશ તો હું વાત તો કરીશ તાર બાપને, પણ તારા બાપુજી કરતા તો તારા ભાઈનો સ્વભાવ આકરો છે ને તારા બાપુજીનો આકરો તો છે જ તે, પણ તું કહેશ તો હું વાત તો કરીશ લે ને. બા, તું કેમ તો માની જાય, હું તારા વગર કોને કહું બા? જો બેટા, હું જવાબદારી ન લઉં, તારા બાપા માનશે કે ભાઈ માનશે કે, પણ હું વાત કરીશ. અને ત્યાં સુધી બેટા હસતું જ રહેવાનું, આમ મોઢું ચડાવીને નહીં રહેવાનું. તારા બાપા આવે એટલે હું વાત કરીશ હો ને. બા, મારો હક તો હોય ને કે હું મારા મનગમતા છોકરા હારે લગ્ન કરું, મારું સપનું હોય ને બા.
બેટા, સ્ત્રી એક છે ને ત્યાગની મૂર્તિ કહેવાય, અને ઘણીવાર તો એવું થાય આપણને ખબર હોય ને તોય આપણે બોલાતું નથી બેટા. આપણે જોયું હોય ને તો નથી જોયું એમ કરીને જીવવું પડે. અને હવે તો યુગ બદલી ગયો છે, સમય અનુસાર તો બધું કરવું જ પડે બેટા. તે મને વાત કરી બેટા, તે બહુ સારું કર્યું. હવે હું તાર બાપાને વાત કરીશ, ત્યાં સુધી કોઈ પણ આડાઅવળું પગલું ભરવાનું નહીં, હો ને? હા બા, હા બા, પણ તું મા બાપ મારા બાપુજી ને ભાઈ બે માની જાય ને એમ મનાવશે હો. બેટા, કહેવાની રીતે કહેવાય, પછી કઈ લાકડી લઈને જ ન મંડાઈ પડાય. અત્યારના છોકરાઓને કાંઈ પણ કામ હોય ને તો માને તો મીણની જેમ ઓગાળી નાખે. બા તો જો. હા, હવે આખરે તાર બાપુજી આવે ને એટલે વાત કરું હો. હવે તું જા, તારું કામ કર. હવે હાડી ફાટી ગઈ છે ને શું કરવું?
નવી લઈ આવો.
હા, તમારે તો બધું નવું જ લેવું છે ને, સારું છે તમે ડોહી નવી નથી લઈ આવતા.
હા હો.
હવે હું તમને શું કહું છું, જોવો, આપણે ઓલી લગ્નની વાત કરતા હતા ને તે ભોલી સાંભળી ગઈ હશે.
હા, એ પાણી દેવા આવી તે સાંભળી ગઈ હશે. તે શું છે?
આ વાત સાંભળ્યા પછી તો છોકરી હાવ મૂંઝાઈ ગઈ છે હો.
એ છોકરીની જાત રહીને એને એમ થાય કે મારા ઘર મૂકીને જવું પડશે, એટલે બિચારી થોડીક મૂંઝાઈ ગઈ હોય એમ.
એ એવી વાત નથી, એ આપણા હગાનમાં એકમાં લગ્નમાં ગઈ હતી કે નહીં, ન્યા એને એક છોકરો ધ્યાનમાં આવ્યો છે, તે ભોલી એમ કહે છે કે મારે છે ને એની હારે લગ્ન કરવા છે એમ.
તે એને કાંઈ ન કીધું?
હું શું કહું બીજું એને?
એટલે એને નક્કી કરવાનું છે બધું, એને ક્યાં લગ્ન કરવા ક્યાં નહીં, એ બધું મારે નક્કી કરવાનું છે ક્યાં એને પરણાવી. હું એનો બાપ છું, સમજી? તારે એને ના પડાય, તારે એને કાંઈક કેવું જોવી.
પણ હજી ક્યાં કરી નાખ્યા આપણે લગ્ન?
તારે આ વાત સંભળાતી જ નથી એની. તારે એને કહી દેવાય કે તારા બાપનો મગજ જાહે ને તો પછી જોયા જેવી થાહે હો.
બાપના સ્વભાવની ખબર છે ને, એટલે તો દીકરીએ માને વાત કરી. માને વાત ન કરે તો દીકરી કોને વાત કરે?
તને આટલી ન ખબર પડે? આપણા ઘરની એક કોઈ દીકરીએ નક્કી કર્યું છે કે એના લગ્ન ક્યાં કરવા? મા બાપ જ નક્કી કરે છે ને.
હશે, પણ એમાં રાયડું હું પાડો છો?
ભીખલા, એ ભીખા, અહીંયા આય તો.
પણ એમાં ભીખાને હું બોલાવો છો તમે?
શું છે બાપુજી? આ જો તારી માં નવી વાત લાવી, જો સાંભળ. શું છે વાત, શું છે?
વાત એમ છે ભીખા કે આપણે ફઈની છોકરીને હગાઈમાં અમે ગયા હતા કે નહીં, તો એના કાકાજીનો દીકરો છે એ અમને ધ્યાનમાં આવી ગયો, બરોબર? તો અમે વાત કરતા હતા કે આપણે ત્યાં ભોલીનો વ્યવહાર કરી એમ વાત કરતા હતા, તો એ સાંભળી ગઈ ત્યારની ઈ મૂંઝાઈ ગયેલી છે.
એ છોકરો સારો છે, એમાં શું વાંધો છે?
પણ ભોલીને છે ને એક છોકરો ધ્યાનમાં આવી ગયો છે એમ.
હવે એવી વાત ન કરતા મારા મોઢે, હું ઘરનો ધજાગરો કરવો છે? ઈ ગઈ ક્યાં ભોલી? ભોલી અહીંયા આવ.
અરે રાયડું હું પાડશો, ક્યાં આપણે લગ્ન કરી નાખ્યા, હજી તો વાત કરી છે ઈ બેટા. એ તમે થોડીક શાંતિ રાખો, બા બાપુજી નિર્ણય લેવા દ્યો કાંઈક.
એ કોઈને નિર્ણય નથી લેવો, હું લેવાનો છું. એ બધાયને ગમે એમ કરે છે. ભીખા તે લવ મેરેજ કરી લીધા, હવે છોકરી કે મારે લવ મેરેજ કરવા, એમ જ છું ને આ તો.
વાત કાંઈ બીજી નથી, આ તો ખાલી ભોલી એમ કીધું મને મનોમન ગમે છે છોકરો, બીજું કાંઈ નથી. ડોળા કાઢમાં ભીખા છોકરી હામું.
એ ભોલી, તારું ડાસુ જો, પેલા ડાસુ જો, ઘર ગધેડે સડાવવું છે તારે? ક્યાંય તારે હાથે નક્કી નથી કરવાનું, સમજી? અમે બાપ દીકરો જ્યાં નક્કી કરી ત્યાં જ તારે કરવાનું છે. હા, દોઢ ડાય જરાય થતી નહીં, સમજી ને? ઘર ઉભે ધજાગરા કરવા છે, આબરૂની પથારી ફેરવવી છે તારે.
હવે ઇજ્જતની વાત આવી છે એમ ને તમારા ઘરે?
હવે તું કાંઈ બોલ માને.
નહીં, હું તો બોલીશ. આજ વાત છે, આજ સિચ્યુએશન છે ને આજ ઘટના છે એ મારા ઘરે કાલ આવી હતી, ખબર છે ને તમને? ત્યારે તમને ખ્યાલ ન આવ્યો ઇજ્જતનો. જ્યારે આજે આપણા ઘર ઉપર આવ્યું છે, ભોલીબેન ઉપર આવ્યું છે, ત્યારે તમને ખ્યાલ આવ્યો ઇજ્જતનો. ભાભી તમે રેવા દો, તમે બાથોમાં તમે રેવા દો. કા ભાઈ, તે લવ મેરેજ કર્યા અને ભાભી કોકની દીકરી જ છે, તો એના ઘરે હું એના મા બાપને ઇજ્જત નથી? તું જે કાંઈ કરી પૂન, અને હું કાંઈ કામ કરું, હું છોકરી છું એટલે ઈ પાપ, બરાબર ને? વાહ ભાઈ વાહ, તારો ન્યાય. આજે ભાઈ તે મને સમજાવી દીધું સારી રીતે કે દીકરા અને દીકરીમાં હું તફાવત છે ને, તે આજે મને બરાબર સમજાવી દીધું. અને બાપુજી, તમે મારી વાત સાંભળો.
નહીં ચલાવી લઉં હું તારી વાત, નહીં ચલાવી લઉં.
દીકરી કેવા હું માગે છે ઈ તો તમે સાંભળો.
બોલ, હું કેવું છે તારે ભોલી, બોલ. આણે ભીખાએ જેમ મન ફાવે એમ કરી લીધું, હવે તું કર. એટલે બાપ છે ને ગામમાં કે હાલવા જેવો ન રેવો જોવે, બરાબર ને?
બાપુજી તમે શાંતિ રાખો, હું આ ઘરની ઇજ્જત છું. તમારી આબરૂ જાય ને એવું કામ મેં કર્યું નથી અને કોઈ દિવસ કરવાની નથી. અને બાપુજી, આ ઘરમાં મેં છે ને દીકરી થઈને અવતાર લીધો છે, એટલે કહેવત છે કે દીકરીને ગાય દોરે ને જાય. અને બાપુજી, તમે જે નિર્ણય લેશો ને એમાં હું રાજી જ છું. આ ઘર હાટુ થઈને મારે મારો જીવ દેવો પડે ને તોય મને મંજૂર છે બાપુજી. પણ તમારી આબરૂ હું ક્યારેય નહીં જવા દઉં બાપુજી.
સાની રહી જા બટા, સાની રહી જા. તે તારા બાપ આગળ હક માંગ્યો છે ને, હું તને તારો હક આપીશ બેટા. ને આ સમાજમાં છે ને ઘણા બાપ એવા છે જે દીકરીને ન્યાય આપી શકતા નથી, એટલે દીકરીને અવળા પગલાં ભરવા પડે છે બેટા. કાંઈ વાંધો નહીં બેટા, તારો હક હું બને એટલો વહેલો પૂરો કરી દઈશ બેટા. અને ભીખાની માં, કાલ કોણે જોયું છે? આપણે જે ભોલીને ગમે છે ને એ છોકરાનું ઘર આજે જ જોઈ આવીને આજે જ નક્કી કરી આવી આપણે. હાલો.
ભોલીના બાપા, હું ને ભોલી તમને ઈ જ કહેવા માંગતા હતા કે દીકરીને ગમતો પતિ, એને યોગ્ય પતિ મળે, એને મનગમતો પતિ મળે, એને યોગ્ય પતિ મળે, એને એની જિંદગી સારી જાય, એની જિંદગી ખુશીથી જાય. ઈ જ કહેવા માંગી છે ઈ અમે મા દીકરી બે. હજી ઘણા મા બાપ એવા છે જે દીકરીઓને મન મારીને બીજે પરણાઈ દેશે, પણ આવું ન કરવું જોવે. આપણે દીકરીને યોગ્ય પાત્ર અને મનગમતા પાત્ર સાથે પરણાવીએ તો એનો સંસાર સારો ચાલે એમ. અને સમાજ આમ કહેશે આમ કહેશે એવી મા બાપને બીક હોય, મા બાપને એવું બધું અંદરથી ઓલું થતું હોય, એટલે દીકરીને ન્યાય નથી આપી શકતા, એટલે દીકરી અવળા પગલાં ભરી લે છે. પણ આજ આપણી દીકરીએ આપણી આંખ ઉઘાડી દીધી, કારણ આપણા સંસ્કાર અને દીકરીની સમજણ બધું ભેગું થાય ને તો જ આ વાત બને. તો ભીખાના બાપા, તો હાલો આપણે જે ભોલીને છોકરો ગમે છે ત્યાં જોઈ આવી, એના મા બાપને મળી આવી, અને જો આપણને યોગ્ય લાગે, જો બેટા ભોલી અમને યોગ્ય લાગે તો તને ત્યાં પરણાવશું, બરોબર ને? બેટા ભોલી, મા બાપ છે ને સંતાનોનું હંમેશા સારું જ ઈચ્છતા હોય. અમે જો જાય છે મા બાપને બધી પરખ હોય કે કયા ઘરે એની દીકરી સુખી થશે, કયા ઘરે નહીં થાય. અમને જો યોગ્ય લાગશે તો અમે ત્યાં હા પાડીને આવશું, બરોબર ને બેટા? મા બાપની પરખ હોય, પણ ક્યારેક મા બાપની ભૂલ થઈ જતી હોય બેટા. જો અમે હવે જાય છે ત્યાં અને અમે ઘર બાર ને મા બાપ એના ને બધા મળતા આવી જોતા આવી, બરોબર ને?
જો અમે જઈએ છીએ, અમને ગમશે ને તો જ અમે આ પાડશું હો ભોલી, નહીંતર પછી અમે કઈ ત્યાં તારે પૌણે જવું પડશે.
હા ભાઈ, તને, બાપુજીને, બાને બધાને યોગ્ય લાગે ને તો જ હું ત્યાં પરણીશ તમ તારે હો, નહીતર નહીં પરણું.
ભાભી. અરે બેન, છાના રહી જાવ, હવે રોવાનું નથી. જો બધું સારું થઈ જશે. ગયા છે ને તમારા ભાઈ ને બાન બાપુજી, બધું ઠીક થઈ જશે. તમને જેમ ગમે છે ને એવું જ બધું થશે. તમે રોવામાં છાના રહી જાઓ. મિત્રો, તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને Subscribe જરૂર કરી દેજો. ધન્યવાદ.